મમ્મી કો કંધારામાં આવો.
મમ્મી મમ્મી, મમ્મી, કો અંધારા મેળ્યો આવો.
હું અંધારું બી આવો.
ઓ ભાઈ, અંધારા મેળ્યો. અડધી રાતે કોણ આવ્યો છે?
શીખરે કોણ હ? અજવાળામાં આવે તો ખબર પડે.
અજવાળામાં કોણ?
કોણ છે ઘેર?
મમ્મી તો કોઈ
કોઈ ઘેર છે?
અમે છીએ, બોલો, હું કોમ હતું?
આ આયા હી થેલીઓને નહીં જોતો. 50-100 રૂપિયા હોય તો હાલો, આજ મોડું થઈ ગયું તું તે સાધન મળ્યું નહીં, તે આયા છીએ, આશા આયા છીએ.
હા, તે 50-100 રૂપિયા આટલા બધા લાવવા ચોથી?
અત્યારે મોંઘવારી એટલી ચાલે, ત્યાં 5-10 રૂપિયામાં તો હું આવે કયો.
તે મોંઘવારી તો હ, અમને ખબર હ.
આ વડનગરથી આટલા આવીએ તો 50 રૂપિયા તો મારે ભાડું થઈ જાય આપવાનું.
હા, તે ગોમમાં મળ્યા શીખ?
ગામમાંથી તો આલ્યા બધો એ, પણ આ બસ સારી જતી રહી છેલ્લી વડનગર વાળી, એટલે છેલ્લી બસ નીકળી ગઈ. એટલે તમારે ઘેર આ ભીખાલાલ કોન્ટ્રાક્ટિંગનું ઘર છે ને,
હોવ.
એટલે આશાએ ભીખાલાલનો આશરો સારો હોય એટલે ભીખાલાલની આશાએ આવ્યો.
હા હા,
એ ચો જ્યાં ભીખાલાલ?
ભીખાલાલ બતાવું, આવો.
આટલે તો રાતે આવો.
આ રહ્યા જો.
ભીખા ઉપર બેહાડો માળિયા ઉપર.
તાણ
ચમ એટલો બધો ઉપર બિહાડ્યા હતી?
થાય એટલો બધો જ બિહારવા પડે કે.
અલ્યા, ભીખાલાલ દેવ થઈ ગયા.
દિવસ થઈ ગયા કે 2 વરસ થયા.
2 વર્ષ થઈ ગયો.
તાણ
હા, મને તારી ખબર જ નહીં. હું તો
આમ ભીખાલાલ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર કરો, ખબર નહીં.
હમણાંથી આવતો નહીં હારો, કોઈને સમાચાર અમે મોબાઈલ હું રાખતો નહીં હારો, નકર હું આયા વગર હતો જ નહીં.
હા, 2 વરસ થઈ ગયા ને.
એવું? હા, તો સારું, ભગવાનના માણસ હતા હો. હું આવતો એટલે 50-100 રૂપિયાથી મને કોઈ દાડો ઓછું ના હાલતા.
હમ.
હા, બહુ સારા માણસ હતા હો ભાઈ, એકદમ ભાઈ, એકદમ ભોળિયા માણસ હતા. હું ગમે ત્યારે આવ્યો, મને 50-100 રૂપિયાથી ઓછું કોઈ દાડો ના હાલતા.
હા,
હા.
મેઘા,
હમ.
પોચું પેલા આવજે.
લાવું.
અરે હું 5 રૂપિયા આલો, આ ભીખાલાલનું ઘર છે એટલું તો વિચારો.
પણ ભીખાલાલ અત્યારે હું નહીં, અમે હીએ.
અરે 5 રૂપિયા તો બોલ, અત્યારે મારે આપવાનું ભાડું જ 50 રૂપિયા થઈ ગયું કયો. અને રાત થઈ ગઈ અડધી રાતે, સાધને કોઈ મળ્યું નહીં, બરાબર? તો મારા ચોક ગામમાં ઓટલો હોય ને એ કણ ઊંઘવું પડશે.
ઓટલો તો ગમમાં ચો નહીં, પણ હોમું ચબૂતરું હ.
પણ સમજીને તમે આલો. હું તો આ બેઠો હે, આ બેઠો જુઓ.
તે બે હો, અને પેલું પોણી બોણી પીવું હોય તો આલીએ. અને આ હોમો ચબૂતરો હ.
સમજીને આલો બોલ, ભીખાલાલનું ઘર છે.
હા, તે સમજીને તો આલીએ. લા મેઘા.
5 રૂપિયા તો કોઈ ના આવે અત્યારે મોંઘવારી.
5 રૂપિયામાં તો પડીકું આવે.
કોઈ
પડીકું ખાઈ લેવાનું ને હું પોણી આલું તે પી લેવાનું.
5 રૂપિયા ના મેળ આવે.
લે તે એક 5 રૂપિયા આલું ને એક પડીકું આલું અને પોણી આપું.
ચમ પૈસા પૈસા નહીં પડ્યા ઘરમાં?
પૈસા તો હોય પણ રાત વેરાય ના હોય કે.
ના ના,
અમે ને રોકડ નહીં રાખતો ઘરમાં.
તાણ શું કરો કયો?
અમે બૈરો ને આ છોકરો એકલો ઘેર હોઈએ એટલે રોકડ નહીં રાખતો.
તો આમ શું રાખો પૈસા? ઓનલાઈન રાખ.
ઓનલાઈન, હા, ઓનલાઈન.
ઓનલાઈન રાખતો હોય તોય કોઈ ચિંતા નહીં, હું ક્યુઆર કોડ રાખું જ છું હે, કારણ કે અત્યારે જોવા જઈએ નીકળ બધો ઓનલાઈન જ બોનો કાઢતો હોય, એટલે એમાં તો હું ક્યુઆર કોડ રાખું જ છું અંગાત.
હા, હા, ઓનલાઈન કરું હેડો.
આ ક્યુઆર કોડ ઉપર 50 રૂપિયા કરી દો તારે. લ્યો,
હા, કરું. હા, પણ ઊભા તો રહો.
50 કરજો પાછો. ભગવાન સુખી કરશે તો મન ગરીબોને આલેલું કોઈ દાડ અવર જતું નહીં. આ તો ભીખાલાલ કંટ્રાટીનું ઘર છે, પણ જોતો નહીં ભીખાલાલ.
કર્યા.
આ ગૂગલ પે રાખીએ છીએ તે સારું, નકર જોવા જઈએ એકણ લોકો બોનો કાઢે, રોકડા નહીં. ત્યાં ગૂગલ પે ના લીધે વળી તો
કેવા ચેક કર લો જેટલા આલે ઈ.
એ તો આવી ગયો, વાંધો નહીં.
આઈ ગયા ને? હારું, જાવ તાન.
અને
તો હોમાં બોકડો હો.
હું કોઈ ખાવા બાવાનું પડ્યું?
ખાવામાં કદાચ રોટલી પડી હશે.
રોટલી
હા, કારણ કે ખાઈ પાલે 10 વાગ્યા.
બોલા તો ભીખાલાલનું ઘર છે, તમે ઓળખો નહીં. બાકી તેરાય હોતા ને તો મને હોય કણ ઊંઘવાનો ભાવ પૂછતા.
અમે તો બૈરો ને છોકરો એકલો ઘેર હોઈએ એટલે હું ઊંઘવાનો ભાવ પૂછીએ, એટલે તો કીધું કે હોમાં બોકડા ખાલી.
હા, અને અહીંયા છોકરો હતો ને શું જોઈએ?
હા,
એનો છોકરો હતો એ શું જોતા?
એ તો શીખવે
હા, અત્યારે અડધી રાતે નોકરી?
નોકરી. તાણા અડધી રાતની નોકરી હોય એટલે.
અમારે તો અડધી રાતે માગવા આવવું પડ્યું.
આ તમે અડધી રાતે માગવા, એમાં અડધી રાતની નોકરી ના હોય.
એટલે એવી કેવી નોકરી કરે તાર?
સિક્યોરિટી.
હા, ત્યાં હાલો ખાવા બાવા હાલો કો.
કે રોટલી હે આલુ? લાવજે રોટલી મેઘા.
રોટલી પણ રોટલી હું એમાં ખાય, ખીચડી બીચડી કોઈ પડ્યું?
એવું તો કોઈ નહીં, મરચું કોરું લગાવી આલું.
મરચું, દૂધ બૂધ હાલો થોડું.
પણ દૂધે નહીં, અમે તો દૂધ સવારે જ લેવા જઈએ.
તો થોડો સોટો ચા બા પડી હોય તો.
એવું એ નહીં. આ પડીકું હ, રોટલી ને પડીકું ખાવ.
એટલે હું તો જોમાઈ તાર થાક લાગી તો આજે.
ભીખાલાલના વાત ના હો, પણ તમે ગમે તે હોય પણ.
લ્યો રોટલી.
રોટલી.
તે ભીખાલાલ તો કોન્ટ્રાક્ટર હતા એટલે યોના રાજમાં તો કેવું હોય.
થેલી મેલું અત્યારે, બરાબર? અત્યારે નહીં ખાતો હું, હજુ તો મારે બહાર જવાનું હોય.
ના, અત્યારે હોય જ ખાવું પડે, પોણી આલું.
અત્યારે હું હવે મારા હજુ જવાનું છે આગળ, બરાબર? તો ભગવાન તમારું ભલું કરશે અને તમારા ભંડાર ભરેલા રહેશે અને બધો તમારો છોકરો બોકરો હાજો તાજો રહેશે. અને મારા ભીખાલાલ કંટ્રાટી નું ભાઈ આજે નોમ છે, ખમ્મા મજા ભીખાલાલ. પોણી આલ્યું. જ્યાં ભણા બેટા?
સઠ્ઠામાં.
હારું ભણજો હો. તારા દાદાનું નામ રોશન કરજો, ભીખા દાદાનું. તું ચયા ભણા ભાઈ? બાલવાટિકામાં ને? તો હારું ભણજો હો. નકર જો હે હારું નહીં ભણો ને તો જો આ થેલા જોયા મારા જેવા, આ માગવાના વાળા આયા મારા.
હારું, હવે બીજી બધી લપ્પન ના કરો, જો હેડો.
એ નહીં, પણ આ તો છોકરાને કીધેલું હોય ને બોલ, તો કાલ ઉઠીને તમારો છોકરો ભણે.
હા, પણ ભાઈ અડધી રાત થી અડધી રાત સુધી તો ન બેહી રહેવાય, જો.
વાત સાચી. હવે આશરો આલ્યો હોય તો પછી ખાટલો.
આશરો આ પેલો હોમો બોકડો રહ્યો, જો.
હો, ભણજો, નકર માર જેવી હાલત થશે. શું કીધું?
ઉઠો, આ છોકરો બધો બીવાય, ઉઠો.
છોકરાને તમારી જોડે મજા આવે.
છોકરો તો ન આવે, ઉપરથી બીવા માંડ્યો.
આ પેલી તમારી છોડી, આ પેલી બે પાછળ અંતાય.
ઓવા.
એ ચમ આવતી નહીં આ બાજુ?
એ બીવાય હ.
લે બેટા, કોક આલું તો નમાય. આ બાજુ આય. લે લે, તાર ખાવો કાજુ ખાવો બેટા, કાજુ લે. એક જણ હતું વળી દયા ભાવ, તે કાજુ ખાતું હતું, તે ચાર કાજુ આલ્યા તો.
એ કાજુ એ નહીં ખાવા, કોઈ ખાવું નહીં, હેડો. જવાનું કરો અહીંથી, અડધી રાત થઈ.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમારું ભલું કરશે. અને ભાઈ જુઓ, મારે બીજું કોઈ તો કહેવું નહીં.
આ બીજું કોઈ કેવું નહીં, જવાનું કરો.
સાંભળો, ભણજો, નકર ઘેર ઘેર માગવાના વારા આવશે. કોમ ધંધો, મજૂરી ધંધો, નોકરી જે મળે એ લાગી જજો. ને કયા આ થેલીઓ પકડીને ઘેર ઘેર ભટકવું પડે, આપણું અપમાન થાય, લોકો આપણી આબરૂ કાઢે, જેવું તેવું બોલે અને આપણું કોઈ મૌન ર નહીં અને આ ભીખ માગવાનો વારો આવશે. એટલે છોકરો અને મારો વિડીયો તમે જોતા હોય ને તો 100% મેં કીધું યાદ રાખજો કે ભણજો, નોકરી ધંધો સારો કરજો અને પૈસા કમાજો. ન કરે કા જુઓ થેલીઓ કોઈ ભીખે નહીં આલે અને ઉપરથી સંભળાવશે. શું કીધું? બરાબર? તો મિત્રો, આપણા વિડીયો ગમતા હોય તો આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો આપણા વિડીયો લાઈક, ફોલો, શેર અને
સબસ્ક્રાઇબ કરજો.
આવજો, જય માતાજી, બાય.
બાય.